હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સોજીના ક્રિસ્પી ઢોસા બનાવીશું અને આ ઢોસાનો સ્વાદ તમે દાળ અને ચોખાના બનાવો ને એવા જ ઢોસાનો સ્વાદ આવે છે અને પરફેક્ટ આ રીતેના ક્રિસ્પી તૈયાર થાય એના માટે તમે વિડીયોને પૂરેપૂરો જોજો અને ફક્ત 12થી 15 જ મિનિટમાં તમે ઢોસા તૈયાર કરી શકો છો. તો ચાલો જોઈ લઈએ. અહીંયા મેં મોટો મિક્સર જાર લીધેલો છે અને 1 કપ સૂજી લીધેલી છે. એની જગ્યાએ તમે ઝીણો જે રવો આવે છે તે પણ લઈ શકો છો અને આ માપથી તમારા 7થી 8 ઢોસા જેટલા તૈયાર થશે અને ઢોસાનો સરસ એવો કલર આવે એના માટે 1 મોટી ચમચી બેસન ઉમેરીશું અને ઢોસાનું સરસ એવું બાઇન્ડિંગ આવે એના માટે 1 મોટી ચમચી ઘઉંનો લોટ ઉમેર્યો છે, જે આપણે રોટલી માટે યુઝ કરીએ ને તે જ લીધેલો છે. હવે ઢાંકણ લગાવી અને 1 મિનિટ માટે આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આ રીતે તમે જુઓ ને તો હલકું એવું કરકરું લાગે ને એ રીતેનું ટેક્સચર છે. એને એક વાસણમાં કાઢી લઈશું અને સ્વાદ પ્રમાણે કે પછી અડધી નાની ચમચી મીઠું ઉમેરીશું અને 1 કપ અહીંયા મેં નોર્મલ દહીં લીધેલું છે, એટલે કે અહીં તમારે બહુ જ ખાટું હોય ને એવું દહીં નથી લેવાનું. સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈશું. તો ખીરું બહુ જાડું છે એટલે 1/4 કપ પાણી ઉમેરી ફરીથી ગાંઠા ન રહે એ રીતેનું આપણે એનું ખીરું તૈયાર કરી લેવાનું છે અને એને આપણે ઢાંકણ ઢાંકી ફક્ત 10 મિનિટ માટે સેટ થવા માટે રાખી દઈશું કે જેથી સૂજી સરસ રીતે ફૂલી જાય અને ત્યાં સુધી આપણે ઢોસાનો મસાલો તૈયાર કરી લઈશું. તો એકવાર આ રીતે તમે ચોક્કસથી બનાવી જોજો, બહુ જ ટેસ્ટી એવો તૈયાર થાય છે. અહીં મેં કઢાઈ લઈ લીધી છે અને કઢાઈમાં 1.5 મોટી ચમચી તેલ ઉમેરી તેલને સરસ રીતે ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરી રાઈને સરસ રીતે તતડવા દેવાની છે. રાઈ તતડી જાય પછી 1 ચમચી ચણાની દાળ અને 1 ચમચી અડદની દાળ ઉમેરીશું. તો મસાલામાં આ રીતે દાળ ઉમેરવાથી અને ખાતી વખતે એનો ક્રન્ચી સ્વાદ બહુ સરસ એવો લાગે છે. તો એને 2થી 3 મિનિટ માટે આ રીતેનો હલકો એવો કલર એનો બદલાઈને ત્યાં સુધી સાતળી લઈશું. હવે 12થી 15 જેટલા મીઠા લીમડાના પાન અને એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં આ રીતે પતલી સ્લાઇસમાં કટ કરીને ઉમેરી છે. તો ડુંગળીને પણ આપણે 2થી 3 મિનિટ માટે એનો કાચો સ્વાદ નીકળી જાય અને એ થોડી નરમ થઈ જાય ને ત્યાં સુધી સાતળી લેવાની છે. તો ડુંગળી અહીંયા સરસ રીતે નરમ થઈ ગઈ છે. હવે તીખાશ તમને જે પ્રમાણે જોઈએ ને એ પ્રમાણે તમારે મરચું અને આદુની પેસ્ટ ઉમેરવાની, સાથે અડધી ચમચી હળદર ઉમેરી એને 1 મિનિટ માટે આપણે સાતળી લઈશું. હવે અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના બટેકા બોઇલ કરી અને આ રીતે મેશ કરી ઉમેર્યા છે. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા મેં બોઇલ કરતી વખતે પણ ઉમેર્યું હતું એટલે થોડું ઓછું ઉમેર્યું છે. સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલો કોરો કોરો નહીં લાગે એના માટે 1 મોટી ચમચી જેટલું પાણી ઉમેરીશું અને એને ઢાંકણ ઢાંકી ફક્ત 2 મિનિટ માટે એને ધીમા તાપે થવા દઈશું. તો 2 મિનિટ પછી આપણે એકવાર મિક્સ કરી લેવાનું છે અને ગેસને બંધ કરી દઈશું. હવે અહીંયા મેં 2 લીલી ડુંગળી ઝીણી સમારીને ઉમેરી છે, 1/4 કપ ઝીણા સમારેલા લીલા ધાણા, અડધા લીંબુનો રસ ઉમેરી સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીં એકદમ ટેસ્ટી અને ચટપટો એવો ઢોસાનો મસાલો તૈયાર છે અને ખીરાને સેટ થતાં પણ 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. સૂજી સરસ રીતે ફૂલી ગઈ છે અને ખીરું પણ એકદમ જાડું થઈ ગયું છે. તો એને આપણે પતલું કરી લઈશું. તો 1 કપ જેટલું મેં પાણી લીધેલું છે અને કેટલા પાણીની મને જરૂર પડી એ પણ હું તમને આગળ જણાવી દઈશ. તો આપણે રેગ્યુલર દાળ અને ચોખાનું ખીરું તૈયાર કરીએ ને એ રીતેનું જ અહીં આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો તમને બતાવી દઉં, આ રીતેનું આપણે ખીરું તૈયાર કરવાનું છે, કંઈક આ રીતેનું. આ રીતેનું ખીરું તૈયાર કરવા માટે મેં 1 કપ પાણી લીધેલું ને એમાંથી આટલું બચ્યું છે, એટલે અડધા કપ કરતાં પણ ઓછા પાણીની મને જરૂર પડી છે. હવે આપણે એને 2થી 3 મિનિટ માટે સરસ રીતે એને ફેટી લેવાનું છે કે જેથી આપણું ખીરું એકદમ ફ્લફી એવું તૈયાર થઈ જાય. તો 2થી 3 મિનિટ ખીરાને ફેટ્યા પછી એમાં 1/4 ચમચી ખાવાનો સોડા જે આપણે ભજીયામાં વાપરીએ તે જ ઉમેર્યો છે. એની ઉપર અડધી ચમચી પાણી ઉમેરીશું અને ફરીથી એને 2થી 3 મિનિટ માટે સરસ રીતે ફેટી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા ખીરામાં સરસ રીતે બબલ્સ દેખાવા લાગ્યા છે. તો ઢોસાનું ખીરું તૈયાર છે અને તવો અહીંયા મેં ગરમ કરવા માટે રાખી દીધો છે. અડધી ચમચી જેટલું તેલ ઉમેરી આ રીતે ટીશ્યુ પેપર કે કોટનના કપડાથી એને આપણે ગ્રીસ કરી લઈશું અને તવો સરસ રીતે એકવાર ગરમ થઈ જાય ને પછી તમારે થોડું આ રીતે પાણી છાંટી અને તવાનું ટેમ્પરેચર તમારે ડાઉન કરી દેવાનું છે. અને 1 ચમચા જેટલું ખીરું ઉમેરી આ રીતે અંદરની તરફથી બહારની તરફ આવતા પતલા ઢોસા તમારે આ રીતે ફેલાવી દેવાના છે. અને ઢોસા આ રીતે ફેલાવતી વખતે તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લોની વચ્ચે રાખવાની છે અને ઉપરની સાઈડ ડ્રાય થઈ જાય ને પછી તમારે ઘી કે બટર જે પણ લગાવવું હોય તે લગાવી દેવાનું. અને ઢોસા બની ગયા પછી તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખવાનું છે. જનરલી આપણે જે દાળ ચોખાના ઢોસા બનાવીએ ને ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લોની વચ્ચે રાખીએ, પરંતુ આ ઢોસા બનાવતી વખતે તમારે ઢોસા બની ગયા પછી એને ક્રિસ્પી બનાવવા માટે તમારે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. અને બધી બાજુથી ઢોસા ક્રિસ્પી તૈયાર થાય ને એના માટે તમારે આ રીતે તવાને ચારે બાજુથી આ રીતે ફેરવતા જવાનું કે જેથી ઢોસાને બધી બાજુથી ગેસ લાગે અને આપણા ઢોસા એકદમ ક્રિસ્પી એવા તૈયાર થાય. તો આ રીતેનો સરસ બ્રાઉન કલર આવે ને ત્યાં સુધી તમારે થવા દેવાનું. અને તમે જોઈ શકો છો અહીંયા ઢોસા વાળતા જ ખબર પડે છે કે કેટલો બધો ક્રિસ્પી ઢોસા તૈયાર થયો છે. તો આવી જ રીતે નવી નવી રેસિપીઓ જોવા માટે ફ્રેન્ડ્સ પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. અને બીજો ઢોસા બનાવતી વખતે તમારે ફરીથી આ રીતે પાણી છાંટી અને તવાનું ટેમ્પરેચર ડાઉન કરી દેવાનું અને ગેસની ફ્લેમ તમારે મીડિયમ ટુ લોની વચ્ચે રાખવાની. ગેસની ફ્લેમ તમારે એકદમ ઓછી નથી કરવાની. સેમ પ્રોસેસથી મેં બીજો ઢોસો પણ તૈયાર કરી લીધેલો છે અને આ ઢોસા કેટલા બધા ક્રિસ્પી તૈયાર થાય છે એ પણ હું તમને બતાવી દઉં. તો આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી, વિડીયોને લાઇક અને શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં.